ચાલો મિત્રો, નવા બ્લોકમાં આપનું સ્વાગત છે. કેમ છો મિત્રો? આપણે જવાનું છે વીરપુર અને કિશનભાઈ તૈયાર થઈ ગયા છે, તો ચાલો આપણે જઈએ. હવે જો ભગુ આવી ગયો છે તૈયાર થઈને. હવે આપણે નીકળવાની તૈયારી છે, તૈયાર થઈ ગઈ. ગોંડલ પહોંચી જાય છે, નેશનલ હાઈવે ઉપર ચડવાની તૈયારી છે. હવે અહીં થોડોક લંચ પડ્યો છે. હવે આપણે વીરપુર જઈશું. અહીં વીરપુર હાઈવે ઉપર ચડી ગયા. વીરપુર પહોંચી ગયા છીએ મિત્રો. તમે અહીં ખરીદી, પુસ્તક ખરીદી કરી શકો છો. મિત્રો, પહોંચી ગયા છીએ વીરપુર. હવે મંદિર તરફ હાલીને જવાનું છે. ચાલો તો અમે મંદિરે પહોંચી ગયા છીએ. અંદર વિડીયો શૂટિંગની પરમિટ છે નહીં, તેટલા માટે હું દર્શન કરાવી શકીશ નહીં. તો ચાલો, અમે દર્શન કરી લીધા છે. હવે અમે બહાર નીકળી ગયા છીએ. આ જો માર્કેટમાં કોઈ થોડી ઘણી ખરીદી કરી નાખી. આગળ પછી અમે અહીંથી જવાના છીએ ખોડલધામ. તો મિત્રો, મારા વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને હું માફી માગું છું કે હું તમને અંદર દર્શન કરાવી શકીશ નહીં. તો ચાલો હવે અમે જઈએ આગળ. પાર્કિંગ કરી છે ત્યાં પહોંચી ગયા છીએ. હવે જઈએ છીએ ખોડલધામ અહીંથી. અંદર એલાઉડ નહોતું વિડીયો ઉતારવાનો. દર્શન ને પ્રસાદી કમ્પ્લીટ થઈ ગયું, દર્શન કરી લીધા છે. હવે આગળ જવાનું ખોડલધામ.
કાગવડ.